કાલ સવારે પરિસ્થિતિ જેવી આવે, હું તો એક ક્રિકેટર જેવો છું, બેટ્સમેન લઈને ઊભો છું, ક્યારેક ચોકા છક્કા મારવા પડે ને ક્યારેક સારો બોલ આવે તો માથું બચાવવા બેસી પણ જવું પડે. મારી પાર્ટીને ક્યાં જરૂર છે મારી, હું શું કરી શકું એમ છું, એ 2.5 વર્ષ પછીની વાત છે. મેં ક્યાંય નિવૃત્તિ લીધી નથી અને મને વફાદારીથી ટેકો આપનારા ચાર ચાર વાર લોકોએ મને ચૂંટ્યો છે. વિક્રમ માડમ એમના વફાદારોને ન મૂકી શકે, પણ પબ્લિક જો કોઈ વસ્તુ ન સમજે, કોઈ આંદોલનમાં ટેકો ના આપે, કોઈ સાથે ના ચાલે, તો પબ્લિકને પણ સ્પષ્ટ કહેવું પડે.
વિક્રમભાઈ, મેં ક્યારે આ કલ્પના નહોતી કરી કે વિક્રમભાઈ માડમ ગમે તે સંજોગો જ ના હોય એ રણછોડ સાબિત થાય. તમે દ્વારકા છોડવાની વાત કરો છો એ રણછોડ્યું ગણાય, સાથે તમે કારણ પબ્લિકને પણ ગણાવો છો. સાહેબ, પબ્લિક સાથ ના આપતી હોત તો તમારા કાર્યો જોઈને તમને વારંવાર જીતાડ્યા ને. હવે કોંગ્રેસને આંદોલન કરતા ના આવડે, કોંગ્રેસના નેતાઓને નેતૃત્વ કરતા ના આવડે, અત્યારના નેતાઓની વાત કરું છું, તો પબ્લિકનો વાક કેવી રીતે?
ગુજરાતનો વિધાનસભાનો રેકોર્ડ જુઓ, 2017થી માંડીને 22 સુધી વિક્રમભાઈએ કેટલી લડાઈ કરી.
તમે કહો છો ને કે લોકો આંદોલનોમાં સાથ ના આપે, લોકોએ બહુ સાથ આપ્યો સાહેબ. હવે તમારા નેતાઓ છટકી છટકી જતા રહે, જેને સાથ આપ્યો હોય, ખભે બેસાડ્યો હોય, એ જ ખભે બેસાડી જીતાડેલો જતો રહે, તો લોકો ક્યાં સુધી કોંગ્રેસનો વિશ્વાસ કરે સાહેબ?
નથી આપતા. ના ના ના.